નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
બારડોલી વિભાગ રજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી રજપૂત યુવા સંગઠન દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં રજપૂત સમાજના 96 જેટલા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બારડોલી વિભાગ રજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા યુવા સંગઠન સાથે સમાજ એક મંચ ઉપર આવે એ હેતુ સાથે સમાજના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ સોલંકીના માર્ગદર્શન હેઠળ વર્ષ દરમિયાન વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. જે પૈકી શૈક્ષણિક વર્ષ 2024-25ના વર્ષમાં તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભનું આયોજન કરાયું હતું, જેમાં રજપૂત સમાજના પીએચડી, એમડી, એમબીબીએસથી લઈ એસએસસી સુધીના 96 જેટલા તેજસ્વી તારલાઓનું મોમેન્ટો અને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત બારડોલી ડિવિઝનના નાયબ અધિક્ષક એચ.એલ. રાઠોડ દ્વારા વિદ્યાર્થીઓને આવનારા દિવસોમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને સહકારી સેવાઓમાં આગળ વધવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
હું આપને બહુ દાનવીરતાનું સારું ઉદાહરણ આપું જે આપના અને મારા ડીએનએમાં પડેલું છે. જ્યારે ભગવાન શ્રી રામચંદ્ર લંકા જીતવા માટેની તૈયારી કરીને બેઠા હતા અને વિભીષણ એમને મળવા આવ્યા, ત્યારે એમણે વિભીષણને ઊભા થઈને એવું કીધું કે પધારો લંકેશ. એટલે કોઈએ એવી ટિપ્પણી કરી કે લંકા હજી જીતવાની બાકી છે અને તમે વિભીષણને લંકેશ બનાવી દીધો. એટલે એની ભુજબળની તાકાત હતી. રામા તે રજપૂતી તણો આડો વાયો આંખ અને લીધા પેલા લાખ દીધી દશરથ રાવ. હે રામ, તે તો રજપૂતાઈનો આંખ આડો વાળી દીધો, હજી તો તારે લંકા લેવાની બાકી છે, એની પહેલા તો દાનમાં દઈ દીધી વિભીષણ, લંકેશ કહી દીધી. આ ડીએનએ આપણામાં છે, આપણે આપી શકીએ છીએ, આપણે સુરવીરતા બતાવી શકીએ છીએ, આપણે સમય આવે દેશને કામ આવી શકીએ છીએ, દેશ માટે આપણે મરી મટવાની, આપણી ફના થવાની તમામ તૈયારીઓ હોય છે. આવામાં જો આપણે સારા સંતાનો, સારા ડોક્ટરો પેદા કરશું, સારા અધિકારીઓ સમાજમાંથી પેદા કરશું, તો એ સમાજને અને અન્ય સમાજને તમામને ખૂબ ઉપયોગમાં આવશે, ખૂબ ઉપયોગી નીવડશે. આજની તારીખમાં જે જે સંતાનો આજે આવી સારી પીએચડી કરેલા, ડિગ્રીઓ મેળવેલા જે સંતાનો છે, ભવિષ્યમાં એ સંતાનો સમાજને
બારડોલી વિભાગ રજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી યુવા સંગઠન આયોજિત તેજસ્વી તારલાઓના સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે કાર્યક્રમમાં વિવિધ વિભાગના પીએચડી થયેલા તારલાઓને મંચ ઉપર સ્થાન આપવામાં આવ્યું હતું, કારણ કે 96 વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા, જેમાં દીકરીઓની સંખ્યા વધુ હતી. રજપૂત સમાજમાં દીકરીઓ સાથે દીકરાઓ પણ શિક્ષિત કરવા તરફ જાગૃત રૂપે સંદેશ જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં પીએચડીના હોલ્ડર ડોક્ટર પ્રિયંકાબેન સોલંકી દ્વારા સન્માનિત વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાંભળીએ.
સન્માન કરવામાં આવ્યા છે અને આપણે અહીંયા રજપૂત સમાજના ઘણા બધા જે તેજસ્વી તારલાઓ છે એમનું સન્માન કરવામાં આવ્યું છે.
શિક્ષણને લઈને સમાજને શું સંદેશ?
ઓકે, શિક્ષણને લઈને હું એ વસ્તુ કહેવા માંગુ છું કે હવે સમાજમાં શિક્ષણનું મહત્વ સ્તર જે છે ખૂબ જ વધી રહ્યું છે. જેમ કે અત્યાર સુધી એવું હતું કે મહિલાઓને પણ ભણાવવામાં નહીં આવતા હતા, જ્યારે અત્યારે જે વર્લ્ડ વાઇડ છે એમાં આપણે વુમન એમ્પાવરમેન્ટનું મહત્વ ઘણું ફોકસ કરવામાં આવ્યું છે. અને વુમન એમ્પાવરમેન્ટમાં હું એવું માનું છું કે આપણે બધી મહિલાઓ કે બધા વિદ્યાર્થીનીઓ આગળ વધીને આપણે દેશ માટે અને સમાજ માટે કામ કરીએ. આપણે જે છે અત્યારે જો હું એક્ઝામ્પલ આપીશ તો ઘણી બધી જે વુમન્સ છે આપણી સુરત ડિસ્ટ્રિક્ટના જે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર જે છે શિવાની ગોયલ મેડમ, એમને જે છે એ પોતે સીએ છે, ચાર્ટર્ડ અકાઉન્ટ છે, છતાં પણ એમણે એમની જે કેરિયર છે આઈએએસ, એમનું જે છે ચેલેન્જિંગ લાઈફ એક્સેપ્ટ કરીને સમાજ અને મહિલાઓ માટે એક ઉદાહરણરૂપ બન્યા છે. આજે હું બધાને એક જ વસ્તુ કહેવા માંગીશ કે જેમ આપણે અત્યાર સુધી તલવારની પૂજા કરતા હતા, એમ હવે આપણે પેનની પણ પૂજા કરીએ છીએ. પણ જે શિક્ષણનું સ્તર છે, એજ્યુકેશન તો બધા જ લે છે, ભણે પણ બધા છે, પણ આપણે સમાજમાં એવું કામ કરવાનું છે કે જે આપણું ઉદાહરણ લઈને બધે વિદ્યાર્થીનીઓ કે સ્ટુડન્ટ્સ, ઓલ ઓવરઓલ સ્ટુડન્ટ્સ બધા જીવનમાં આગળ વધે અને સમાજને અને રાષ્ટ્રને મદદરૂપ થાય. Thank you.
Bardoli વિભાગ રજપૂત સમાજ ટ્રસ્ટ અને યુવા સંગઠન દ્વારા તેજસ્વી તારલાઓના કાર્યક્રમમાં બારડોલીના ડીવાયએસપી એચ.એલ. રાઠોડ તેમજ રંગાનુરાગ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ગિરિરાજસિંહ વાસિયાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આપેલી સ્મૃતિ ભેટ પણ રંગાનુરાગ ટ્રસ્ટ સચિનના સૌજન્યથી આપવામાં આવી હતી. સમાજની દીકરીઓ સાથે દીકરાઓને પણ સમાન શિક્ષણ આપી શિક્ષણ સાથે પરિવાર અને સમાજનું નામ રોશન કરવાની અપીલ કરી હતી.